આજે વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ મંગળવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી મંગળ ગ્રહને નમન કરું છું. આજે શ્રાવણ મહિનાના વદ પક્ષની એકમની તિથિ છે, જે રાત્રિના આઠ વાગ્યાને તેત્રીસ મિનિટ સુધી છે. ત્યાર પછી બીજીની તિથિ તિથિ છે. આજે આજે ચંદ્રમા સવારના પાંચ વાગ્યાને બાવન મિનિટ સુધી ધનુષ ધનુષ નક્ષત્રમાં હતા. અત્યારે ચંદ્રમા શતભિષા નક્ષત્રમાં છે. આજે અતિગંડ યોગ છે અને બાલવ અને કૌલવ કરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા કુંભ રાશિમાં રહેવાના છે. આજે પંચક જારી છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના અગિયાર વાગ્યાને ત્રીસ મિનિટથી બપોરના બાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય તે પ્રત્યેક કાર્યને અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય બપોરના ત્રણ વાગ્યાથી બપોરના ચાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધીનો છે. કોઈ પણ નવું કાર્ય રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂળ ઉત્તર અને વાયવ્ય દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો જો યાત્રા આવશ્યક હોય તો મંગળવારે ગોળ ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે મંગળવાર છે અને મંગળવાર એક ઉગ્ર ગ્રહ મંગળ દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે આખો દિવસ ચંદ્રમા શતભિષા નક્ષત્રમાં રહેવાના છે. આ નક્ષત્રનો સ્વામી ગ્રહ રાહુ હોય છે, જે બધા ગ્રહોમાં સૌથી વધારે ક્રૂર ગ્રહ હોય છે. તેથી આજે બે ક્રૂર ગ્રહો મંગળ અને રાહુ ગ્રહનો પ્રભાવ આખા દિવસ ઉપર આખા દિવસમાં હોવાથી બધી રાશિ વ્યક્તિઓએ સાવધાનીપૂર્વક દિવસ પસાર કરવો જોઈએ.